સમાચારમાં આગળ વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગર સંયુક્ત નગરપાલિકાના નવા વરાયેલા મહિલા પ્રમુખ જીજ્ઞાબેન પંડ્યા આ વિસ્તારની મુલાકાત લઈ પ્રાથમિક સુવિધા પૂરી પાડે છે તેવી સ્થાનિકોની આશા છે. સુરેન્દ્રનગર શહેરના આનંદનગર સહિત છેવાડા વિસ્તારમાં ગટરના ગંદા પાણી ઉભરાતા ગંદકીનું સામ્રાજ્ય સર્જાયું છે, તે સૌ કોને પણ જોવા મળી રહ્યું છે. અસંખ્ય ગંદકીથી સ્થાનિક રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ ગંદા ગંદવાડથી ઘરે ઘરે મંદવાડ થવાની લોકોને દશેરત માફ કરજો દહેશત ફેલાઈ ગઈ છે. ચૂંટાયેલા સભ્યો મત લેવાના ટાણે આવે છે, પછી કોઈ ચકલું ફરકતું નથી. ભાજપ પક્ષને ખોબલે ને ખોબલે મત આપી પાલિકાના સદસ્યોને જીતાડનાર મતદારો વિકાસથી વંચિત જોવા મળી રહ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર શહેરમાં ઘણા સમયથી વિકાસ ક્યાંય ખોવાઈ ગયો છે અને વિકાસ ગુમ થયો હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. જ્યારે નગરપાલિકા વિસ્તારના છેવાડા વિસ્તારમાં અનેક જગ્યાએ ગટરો ઉભરાય છે અને ઉભરાયેલી ગટરોના ગંદા પાણી રોડ રસ્તા ઉપર વહેતા થતા ગંદકીનું સામ્રાજ્ય સર્જાવા પામ્યું છે. આ અસંખ્ય ગંદકીથી સ્થાનિક રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને ગંદકીના સામ્રાજ્યથી મચ્છર પાણીજન્ય ભયંકર રોગચાળો ફાટી નીકળવાનો ડર પણ ફેલાયો છે. તેમજ ઘરે ઘરે માંદગીના ખાટલા ખડકાશે તેવી દહેશત ફેલાઈ જતા પામી છે. અને સુરેન્દ્રનગર શહેરમાં ટીબી હોસ્પિટલ પાછળ છેવાડા વિસ્તારમાં આવેલા આનંદનગર વિસ્તારના સ્થાનિક રહીશો જણાવી રહ્યા છે કે વારંવાર વિકાસની લાલચમાં ભાજપ પક્ષને ખોબલે ને ખોબલે મત આપી જીત અપાવી છે, પરંતુ
ગંદકી ફાટી નીકળી, કોઈ સંભાળી લેતું નથી, જોવાય આવતા નથી, અરજી કરી થાકી ગયા. અને માણા માંદા પડે, દવાના રૂપિયા અમને આપશે કોઈ?
હા એમ. અને હાજર માંદા થઈ જાય.
તૂટા હોય ત્યારે તો ઘરે ઘરે ફરે હરિયા.
અહીંયા કરોડો રૂપિયાના ખર્ચે ભૂગર્ભ ગટર નાખેલી છે, તો આ ઉભરાય શું ઉભરાય?
આ નકરી ગંદકી ગટારું, કોઈ આવતા જ નથી જોવા.
કોઈ હમું કરવા નથી.
કોણ સભ્ય કોણ તમારા?
શંકર
સભ્ય
તમારા વોર્ડના સભ્ય કોણ છે?
શંકરભાઈ
હંસાબેન ઉડેસા, શંકરભાઈ.
પછી બીજા?
તેમને તો તમે જાણ કરી છે?
ઘણી દાન જાણ કરી છે, કેટલી વાર કે હા, ઘણી વાર કોઈ આવતું નથી, જોવાય ના આવતા.
બધાને જાણ કરી ભાઈ, દહદાન જાણ કરી, ફોન કરી છે પણ કોઈ આવતા નથી, કોઈ દેખભાળ કરતા નથી. અમારા છોકરા બીમાર થઈ જાય છે, બીમાર માંદા થઈ જાય છે. ઓટ લેવો હોય, મત લેવો તારે બધા આવે છે, અત્યારે કોઈ ડોકાવાય નથી આવતા.
એક તો ધારું ચાર પાંચ મહિનાથી ચાલુ હે, ચાર પાંચ મહિનાથી.
છેલ્લી વાર આવે છે, કોઈ જો દવા છાંટવાય નથી આવતા. અમારા ઘરમાં બીમારીના ખાટલા, આ ગંદકીનું પાણી ઠેઠ અમારા ઘરમાં ગર્યું.
અરે પાંચ પાંચ ચાર ચાર મહિના થયા, ચાર ચાર.
તમે
તમને આ વિશ્વાસ ન હતો, ઠેઠ અમારા ઘરે આવીને જોઈ જાઓ.
તમે ખોબલે ખોબલે મત આપીને જીતાડ્યા છે, છતાં ગંદકી.
આ એમ દર વખતે આવે છે, તમને અમે હર ઘડી તમને જીતાડી છે. શું લેવા? કે અમારા રોડ સારા રે, અમારો એ સમાજ સારો રે, અમારો આનંદનગરમાં તમે જોવો
એમ ના ઈ ટાણે ઘરે ઘરે આવે પગે લાગે,
બે મિનિટ.
હે જનાવર કેટલા જીવ જંતુ અમારા ઘરમાં ઠેઠ ધરી જાય છે.
પગે લાગે.
મોટા મોટા ડેટકા નીકળે, ડેંડા નીકળે, તો અમારે કોને જિમ્મેદાર કરવાના?
અરે જનાવર કેટલું ઘરમાં ઘરે હે જનાવર લો.
કોઈ મત તમારે લેવો દોડીને તમે પોગી જાવ છો, બરોબર? મત દેવામાં અમે કોઈ ના નથી પડતા, તો અમારી આટલી અમારી પરેશાની છે તમારે હલ કરવી પડે.
એમ નહીં, ત્યારે ઘરે
અને આ મચ્છરથી રોગચાળો ફેલાશે તો જવાબદાર કોણ?
મચ્છરથી રોગચાળો, ઘરે ઘરે ડેન્ગ્યુ મચ્છર છે, ઘરે ઘરે ખાટલા છે, ઘરે ઘરે છોકરા છે.
રોગચાળો ઘરે ઘરે હે, ઉલટી ઝાડા હે,
તમે ખાલી આવીને અમારા ઘર બાજુ આવીને ઉભા રહ્યો. એક દાન કઈ પચાસ દાન ફોન કરી તો ફોન કોઈ ઉપાડતા નથી, કોઈ આવવામાં રાજી જ નથી.
કોઈ જોવા ના આવતા, કોઈ ઉપાડતા નથી.
અને અમારા નળમાં પીવાનું પાણી ગટરનું પાણી અમે પીવી છીએ.
હા, નરમાં આખું ગટરનું પાણી આવે,
હાલની ઘડીમાં ગટરનું પાણી અમે ગંદકીનું પાણી પીવી રહ્યા છીએ.
ગંદકીનું પાણી આવે છે.
તમારે એવું લાગતું હોય તમે આવીને જોઈ જાઓ. નળ આવે એમ નહીં, નળ આવે ત્યારે ખાલી આવજો અમારા ઘરે. એક અડધી કલાક પેલા ગટરનું પાણી આવશે, એ પાણી અમે અમારા છોકરાઓ બધા પીવી છીએ.
પણ આપણે આપણે ડેમ તો સલોસલ ભરેલો છતાં આવું કેમ?
એમ તો સલોસલ ભરોસે, પણ અમારે ગંદકી, આ નળ ફૂટી ગયા એનું શું?
ભરેલો હે. આ લાઈન ફૂટી ગઈ, પાણી બધું ગંદકીનું અંદર આવે.
આ લાઈનો ફૂટી ગયા, અમારે પાણીમાં આવી જાય છે. તો એ તમારે આ અમે મત દઈ છીએ, વોટ દઈ છીએ, શું લેવા? કે આ તો અમારો રતો હારો રે ને અમારો જીતીને આવશે તો અમારો કઈ ખારું કરશે, બરોબર? પણ કોઈ ધ્યાન દેવામાં નથી.